મિત્રો, આ વિડીયોમાં આજે આપણે 15મી ઓગસ્ટ વિશે સ્પીચ કેવી રીતે તૈયાર કરવી તે આપણે જાણીશું. મિત્રો, સ્ટેજ પર વક્તવ્ય આપવાનો મોકો ઘણા વિદ્યાર્થીઓને મળે છે. લોકો ઘણીવાર સ્પીચની તૈયારી વિશે મૂંઝવણમાં પણ હોય છે. આ વસ્તુને ધ્યાનમાં રાખીને અહીં અમે તમને 15મી ઓગસ્ટ વિશે ટૂંકું અને આકર્ષક ભાષણ કેવી રીતે આપવું તે જણાવશું. અમે આપેલા તમામ મુદ્દાઓને ધ્યાનમાં રાખી તમે બેસ્ટ સ્પીચ તૈયાર કરી શકો છો. મિત્રો, સૌપ્રથમ તો તમારા ભાષણની શરૂઆત જે છે એને આકર્ષક બનાવવા માટે અને સભામાં હાજર દરેકનું ધ્યાન આકર્ષિત થઈ શકે તે માટે તમે આ રીતે શરૂઆત કરી શકો. જેમ કે મારા વહાલા ભાઈઓ બહેનો, મિત્રો અને મહેમાનો, આમ સ્પીચની શરૂઆત કરી શકો. અભિવાદન થઈ ગયા પછી તરત જ તમે ઉત્સાહથી દેશભક્તિની કવિતાનું પઠન પણ કરી શકો છો, તેમજ દેશભક્તિની શાયરી પણ બોલી શકો છો. જેમ કે દેશ કે લીએ મર મિટના કબૂલ હૈ હમેં, અખંડ ભારત કે સપનો કા જુનૂન હૈ હમેં. આટલું બોલાઈ ગયા બાદ મિત્રો, થોડુંક આપણા ભારતના ઇતિહાસ વિશે આપણે જણાવવું જોઈએ. જેમ કે 15મી ઓગસ્ટ એ ભારતનો સ્વતંત્રતા દિન છે. આ દિવસે 1947માં આપણો દેશ બ્રિટિશ શાસનમાંથી મુક્ત થયો હતો. આ સિવાય તમે આપણા આઝાદીના ઇતિહાસ વિશે તમે બીજું પણ કંઈક બોલી શકો. એ સિવાય ભારતની આઝાદીની જે લડત છે તેના વિશે અને તેના ક્રાંતિકારીઓ વિશે પણ તમે થોડુંક બોલી શકો. જેમ કે ભારતની આઝાદીની લડત, સ્વાતંત્ર્ય સેનાનીઓ અને મહત્ત્વના નેતાઓના યોગદાન વિશે તમે થોડી વાત કરો. પછી મહાપુરુષોના સંઘર્ષ અને બલિદાનને પણ યાદ કરો. જેમ કે આઝાદીની લડતમાં અનેક સ્વતંત્રતા સેનાનીઓએ પોતાનું બલિદાન આપ્યું હતું. મહાત્મા ગાંધીનો અહિંસા સંદેશ, નેતાજી સુભાષચંદ્ર બોઝની આઝાદ હિન્દ ફૌજ, સરદાર પટેલના લોખંડ જેવા નેતૃત્વ અને ભગતસિંહની દેશભક્તિને કારણે આજે આપણે આઝાદીનો આનંદ માણી રહ્યા છીએ. આ સિવાય બીજા પણ આઝાદીના ક્રાંતિકારીઓના બલિદાન વિશે તમે વાત કરી શકો છો. આટલું બોલાઈ ગયા બાદ મિત્રો, તમે રાષ્ટ્રધ્વજના રંગોના અર્થ સમજાવી તેના વિશે પણ વાત કરી શકો. જેમ કે રાષ્ટ્રધ્વજમાં કેસરી રંગ શક્તિ અને હિંમતનું પ્રતીક છે, સફેદ રંગ શાંતિ અને સત્યનું પ્રતીક છે અને લીલો રંગ પૃથ્વીની હરિયાળી અને વૃદ્ધિનું પ્રતીક છે. એ સિવાય અશોક ચક્રના 24 આરા પ્રગતિનો સંદેશ આપે છે. આ રીતે તમે રાષ્ટ્રધ્વજ વિશે પણ બે શબ્દો બોલી શકો છો. ત્યારબાદ સ્પીચની અંદર આગળ આપણે વધીએ તો આપણા ભારત દેશની અંદર આઝાદી પછી ભારત દેશે જે વિકાસ કર્યો છે અને જે સિદ્ધિઓ મેળવી છે તેના વિશે પણ તમે વાત કરી શકો જોઈએ. જેમાં વિજ્ઞાન, ટેકનોલોજી, આરોગ્ય, શિક્ષણ અને અર્થતંત્રના ક્ષેત્રોમાં મેળવેલી ઉપલબ્ધિઓનો પણ તમે ઉલ્લેખ કરી શકો. એનું એક આપણે ઉદાહરણ જોઈએ, દાખલા તરીકે ચંદ્રયાન 3 વિશે પણ તમે વાત કરી શકો. તેમજ કોરોના કાળમાં ભારત દેશમાં બનેલ કોરોના વેક્સિનને પણ ભારત દેશે દુનિયાના અન્ય દેશોમાં પહોંચતી કરી અને બધાને ખૂબ જ મદદ કરી હતી. એ મુદ્દા બોલાઈ ગયા બાદ મિત્રો, આપણે રાષ્ટ્રીય એકતા અને સામાજિક સદભાવ વિશે પણ થોડીક વાત કરવી જોઈએ. તેના માટે આપણે જોઈએ તો વિવિધતામાં એકતા અને ભારતની સાંસ્કૃતિક વૈવિધતાની જાળવણી માટે મૈત્રી, સહનશીલતા અને સમાનતાના મૂલ્યોને યાદ અપાવતી વાતો કરવી જોઈએ. એ સિવાય સાંપ્રદાયિક હિંસા અને વિમુખતાને દૂર કરવા માટે દેશભક્તિ અને રાષ્ટ્રીયતાની ભાવનાને વધુ મજબૂત બનાવવાનો ઉલ્લેખ કરતી વાતો પણ આપણે કરવી જોઈએ. ત્યારબાદના મુદ્દામાં આપણે જોઈએ મિત્રો, તો યુવાનો અને નવ ભારત નિર્માણ વિશે પણ તમે વાત કરી શકો થોડી, જેમાં ભારતના યુવાનો, તમે દેશના ભવિષ્ય છો, તમારામાં દેશને વધુ શક્તિશાળી અને સમૃદ્ધ બનાવવાની ક્ષમતા છે તેમ જણાવી સમાજ સેવા, પર્યાવરણનું સંરક્ષણ અને સમાનતાના મૂલ્યોની વાતો કરવી. ત્યારબાદ દેશના યુવાનો માટે પ્રેરણાદાયી સંદેશો આપો, જેમાં તમે સ્વામી વિવેકાનંદની વાત પણ કરી શકો છો. એ સિવાય ભારતના યુવાનોની ક્ષમતાઓ, નવીનતમ કાર્યોની અને સાહસની વાતોનો ઉલ્લેખ કરીને નવા ભારતના નિર્માણ માટે તેઓને માર્ગ દર્શાવતી વાત કરી શકો છો. આગળ જોઈએ તો પર્યાવરણ અને સ્વચ્છતાના મુદ્દે પણ તમે વાત કરી શકો, જેમાં પર્યાવરણ સંરક્ષણ, પ્લાસ્ટિક મુક્ત ભારત, ક્લીન ઇન્ડિયા મિશન એટલે કે સ્વચ્છ ભારત અભિયાન જેવી યોજનાઓનું મહત્ત્વ સમજાવો અને તેનાથી થતા ફાયદા પણ તમે જણાવી શકો. એનાથી આગળ આપણે સ્પીચમાં જઈએ તો ભારત દેશના બધા જ જે નાગરિકો છે તેના માટે સંદેશો આપી શકો છો, જેમ કે દેશપ્રેમ, એકતા અને શાંતિનો સંદેશ આપી શકો. એ સિવાય દરેક ભારતીયોને આઝાદીનો સાચો અર્થ સમજવાનો પ્રયાસ કરવો જોઈએ એવો સંદેશ પણ આપી શકો અને આપણી દેશ પ્રત્યેની ફરજો શું છે તે પણ તમે જણાવી શકો. અને છેલ્લે જ્યારે તમારા સ્પીચને સમાપ્ત કરવી હોય ત્યારે ભાષણના અંતમાં સભામાં હાજર લોકોનો આભાર માનો અને તમે તમારી સ્પીચને એક કવિતા બોલીને પણ સમાપ્ત કરી શકો છો. દાખલા તરીકે, ના જીઓ ધર્મ કે નામ પર, ના મરો ધર્મ કે નામ પર, ઇન્સાનિયત હી હૈ ધર્મ વતન કા, બસ જીઓ વતન કે નામ પર. આ રીતે તમે સરસ મજાની કવિતા બોલી અને તમારી સ્પીચને તમે સમાપ્ત કરી શકો છો. આવી રીતે સ્પીચ આપ્યા પછી લોકો તમારા વખાણ કરીને તાળીઓના ગડગડાટથી તમને વધાવી લેશે.